હારું ખાસી ફર્યા પણ તો મેર પડે નહીં પૈસા નું કરશું અમે.
બે દળ રખડીએ, કોઈને હાથ જલ્યો નહીં આપ.
સાચા રખડી રખડીને તો
કોઈ નહીં, મેં એક જગ્યા જોઈ.
ચોકન
લડો મળે છે મજબૂત જગ્યા, પૈસા આલે વેચવા.
હ કોણ હાલે
પણ આપણે ઇવન થોડું પેલે કરવું પડે.
વેજવા લઈને પછી ભરશે ગયો પાછો ઈ.
બે દાડે તો ફરીએ.
પેલા તો છૂટા કરીએ કઈ હોય
આરે તો અવળી બુદ્ધિ ચાલ છે.
હું આવડી બુદ્ધિ નહીં હાલતો યાર.
તો આપણે નોકરી જવાનું છે ભર
હારું લ્યો તાન.
ચાલ એ તો વેચવા ચાલાવી વરાય, હું ભરે હાલે ભરી.
દે પછી
ખેતરમાં જેવો પડી રહેતો તો વાળી કઈ દે અત્યારથી બોધી દે કોમ કળાઈ રહ્યું.
જોર આવે તો
હું નોકરી જવા નહીં કીધું.
અને નોકરી તગરવાના એટલે કરશી.
હવે હેડો અડ્ડો આવી ગયો ઈવન.
એ તો બેઠા જ હોય.
હો કાકા,
તે બાબત ભૂલા પડે તે
એ થોડું કામ હતું યાર.
બે સેવા કરવાની જરૂર નહીં કોઈ.
આઈફોન વાપરી જો
મૂગો દોઢ લાખનું.
એટલે ચેવી પાર્ટી હે. પગ દબાય બિલકુલ,
બોલો બોલો.
વેચવા હાલતા હોય એટલે
હા દબાઈ.
પગ દબાય. એ હાથ દબાય, હા હા.
હું દબાવું? હાથ દબાવું
વહતો કાકો ના મોહન.
યાર, પૈસા માટે તો હાથે દબાવવા પડી. શું કરે? હમ કયો તાને એલો કેટલા લેવાના એવું કહી દો આમાં.
બધુંય કરવું પડે, બધુંય કરવું પડે. વહતા કાકા ઓહો,
ઓ ભાઈ પૈસાની કોમ છે? કેટલા લેવાના?
લેવાના તો ત્રણ લાખ, બહુ નહીં લેવાના,
તઈ ને
એક લાખ, બે લાખ, ત્રણ
બે અને તઈ
ત્રણ લાખ.
લાખ. લાખ કોને લેવાના? લાખ તારે લેવાના, એક લાખ કોને કોઈ લાયા મેકવાનું કર.
હા હમ કોઈ લાયા નહીં ઓપડો કાકા.
કશું લાયા નહીં.
હા ઉભો રહો. હાલો, હા કેટલા પૈસા લેવાના? બાર લાખ ને વીસ હજાર રૂપિયા. હા તો એ વાંધો નહીં, કાલ બાલ કરી આલ્યો હેડો.
પૈસા વાળી પાલટી છો
બહુ મોટી હો.
પણ ક્ષેત્રામ ના આવતા હોય.
હા વાંધો નહીં, કાલ કરી આલો.
ના એ
ફોલાઈએ.
ફાઇનલ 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 કાલ થઈ જશે, કાલ થઈ જશે ફાઇનલ.
હાથ દબ, હાથ દબાય.
બોલો હું લાયા મેકવાનું? લાયા મેકવાનું?
મેકવાનું તો કોઈ નહીં લાયા, પણ કાકા ઉભરો એક વાત.
હા બોલો.
ઓહન જવા દો, ઓહન જવા દો, મને રાખો, કોઈ લાયા નહીં.
અને તમે કોના છોકરા હો એમ કહો?
રામપુરાના સકરાપાના
કોના છોકરા હો તમે ત્રણ જણા?
એટલે સકરા કાકાના
આયરા આયરા
શેકડાજી
તાન
મોટા, ઇનથી આર્યો મોટો, ઇનથી સૌથી હું નેનો.
આવા ચેટ અને નેનો.
શેલ્યો શેકડાજી પેલા ચુંધાની જમીન આવી રહ્યા.
હમ
હા એટલે ઈવન દખી લોચા પડે.
હા રે, ઈવન ડખી તો લોચા પડ્યા, મને પૈસા લેવા પડ્યા.
તમે ચુંધાનો તળિયો નહીં મેલ્યો.
કેવું થયું ખબર?
હા
ચુંધા કાકો આમાં જે પેલું બરધિયાનું આવે, શું આવે, ખપ્પો
ખપ્પો કાઢવાનો હતો.
હવે ખપો
ખપ્પો તે બરધિયાથી કોમ અમારું અમાર જોઈ કાવે હતા અને ધોકા મેલ્યું જુદા પા.
બધે તમને બનાવ્યા છે.
હા, અમે ભરતિયા બન્યા હતા એવું તો મેર આપતો
ઓહો
ત્રણ લાખ લેવાના કશું લાયા નહીં તો કશું કયો.
છે.
મને રાખી લ્યો, આ બેને જવા દો ખાલી.
ઓને રાખો,
પગના તળિયો ને તે માથાના બાલ ઊંધી નહીં છોડું હું,
વાંધો નહીં.
વાંધો નહીં,
દૂધો નીકળી જઈ.
તો પૈસા આલી દેવું એટલે છોડાઈ જવું ઓને.
વાંધો નહીં તો મારા ભાઈઓ બે, મારા બે ભાઈઓ છોડાઈ દે મને.
પૈસા આવશે ને એટલે કે તમારે ખાલી અટકો જશે ગાડા હતો પાછળ પરપોટી નીકળી દઈશે.
હવે વિચારીને લેજે પૈસા લેવા હોય તો, પછી મન ના કહેતો.
કેટલા ટકા હાલવાના?
જુડો નીકળી જાય.
ટકા ચેલા?
આપણે દોઢ ટકો, કોઈનું વધારે નહીં લેતા. હું હમ
સારું હોય એક તો દોઢ ટકો છું.
દોઢ ટકો સારું કહેવાય. આમ તો દસ દસ વીસ વીસ ટકા હાલી બધા.
સારું કહેવાય.
બધા લે, હું હતો વ્યાજ વાળો, કોઈનો રૂપિયો વધનો ના લઉં.
પણ સોમલા ઘેર પૈસા લઈને જવું પછી બગડી નહીં કે પેલા મેલીને આયા
ના બગડી બગડતા
અને
એ તો હતો નહીં કે જે નોકરી જતો રહ્યો.
લાલિયાન અમેરિકા મોકલી દીધો એમ જ કહી દે કે કમાવા ગયો.
વ્યાજ તમારું, મારું વાત વાપરો પેલા.
કમાવા કમાવા જે કમાવા
આ મજૂરી કરશે તો આગળ વ્યાજ કપાતું રહેશે. તમે જ્યાં પૈસા લઈને આવશો, ત્રણ લાખ લેવા ને, ત્રણ લાખ લઈને આવશો એટલે મોનો છૂટો કરી દે, બરોબર?
છૂટો હવે ચિંતા ના કરતો, સોળાઈ દઉં તને.
તો આગળ એનો
ના હું તો હતો નહીં.
તો આગળ મોનો પૈસો પાર નાખી નકર.
ના એટલે ઓછું કામ કરાવજો, છોકરો પાવ ને એનો છે.
એટલે ત્રણ લાખ લેવા ચીમ.
લેવાના જ છે.
લેવાના જી ત્રણ લાખ ભરાઈ રે એવું કરે કયો, ભરાઈ રે ભક્તિ બધી નહીં કરવી પડે.
બરાઈ આવું કરે
અરે ભક્તિ તો કરી ભાઈ, તો ત્રણ લાખનું સેટિંગ તો હું કરાવી દો હાલ જ, મારા ચોરી જ પડે. ત્રણ લાખ લેવાય કે વધારે લેવાય?
તાઈ ન
ત્રણ જ લેવાય નહીં, પછી વધારે લઈને જે વ્યાજ પાવ ભરવાનો નહીં, વધારે
ત્રણ લાખ લેવાય કે વધારે લેવાય?
ના ના બધા નહીં લેવાના.
નહીં લેવાના કોઈ વ્યાજ ભરી ભરી મરી જવા નહીં,
એ પાછળથી નહીં આલું હું રૂપિયો.
ના ના ત્રણ લાખ જ લેવાના.
પાછળ નહીં લેવાના.
ત્રણ લાખ જ ને
હવ
તાઈ ન
હજાર જ રાખો.
આલું છું, ખીજાબ રાખું પછી લે. તમારા નસીબ કે ત્રણ લાખ જ વધે મારા જોડે, જોઈ લ્યો.
ભાઈ
હમ
છે કે નહીં?
આ લે સોમલા મિલ દે.
છે છે
ગાબુ મારું તો લઈ જાઓ,
લાવન ગાભું નહીં વચમાં ચિયો લઈ લે તો શું કરવાનું પાછું યાર.
લેતા
આખો માણસ રાખ્યો તમે.
એક ગાભા દખી તમે પેલું એ કરો.
વાંધો નહીં, વાંધો નહીં, બરોબર? તો અગર માણસ મારા જોરી
હા મોણસ તમારી જોડી
જોડતા જોડો.
લેડો
આપડે બેસ્યો રહી સોન ભરવાનું ચાલુ કરો.
લાલા રજે શું કીધું હોય જો
જોડો, પગ નહીં દબાવા.
પગ દાબો નહીં ચાલે.
ના ના, બેસ્યો રહી જોડો પથરો લસકો વાટી લાવવાનું જુદું.
લેડો આપણે નીકળશી અમે.
હવે તમે જો હળો, મને કામ ચાલુ કર્યું.
લાલા ફોન બોન કરતો રહેજે એવું કીધું.
વાંધો નહીં, તો હું નંબર નંબર માં મિસકોલ મારી દેજો.
ફોન તો
જોડો,
વાંધો નહીં, ફોન બોન કરતો રહેજે લાલા એવું કીધું.
બેસ્યો સોન પડી ભાઈ, લસકો વાટી આવો.
આવજો.
હવ
અરે વાપરતા નહીં પૈસા હાલ દેજો પેલો.
એ તો આવશી આવશી.
એ તો આલી
હા
જોડો, લસકો વાટીને બેહન સોન પડો પેલા.
દેવા પછી તને શું કરો.
અને દાંતીનું ને એવું.
એ પડી કેમ બેવા જોરી જ છે.
પૈસા લેવા તો લઈ લીધા, આમાં કાકાનું જવાબ આલશે.
હું તો શું કહું, પૈસા મળ્યા મોલ બરોબર કે પૈસા મળે ખાઈ તે અડધા ભરી દીધા તો રશિયન મોકલી દીધો લાલા.
હા એવું જ કેવું પડશે નકર.
અને ત્રણ લાખ લાયા હી તો લે ભરી છૂટા થઈ જાવ આપડે, પેલાનો પગાર આવશે એ વાપરશું આપડે, એવું જ કહેવું પડશે.
હવ એવું જ કેવું પડશે ને, બીજું બીજું તો કહેવાય નહીં પાછું.
બીજું તો કહેવાય નહીં કોઈ આપણો, નકર આ બગડી આપણા.
એ છે
ઓ છોકરાને મોકલાય તો ખરા, પણ હજુ કઈ આયા નહીં વળીને. હે, અરે જ્યાં છે બાજુ આયા હે? હા, આયા તો ખરા.
આઈ ગયા
આવી ગયા.
આઈ જા.
હવ
આઈ ગયા પૈસા પૈસા બધું એ
અને પેલો જેનો તો જો
એને મોકલી દીધો.
આઈ ગયા પૈસા. એને મોકલી દે રશિયન ભેગો કરી નાખ્યો.
હા મોકલી દીધો.
એટલે ચાના લ્યા
આમાં બેઠા બેઠા તમારે ખાવાનું
બેઠા બેઠા ખાવાનું, આ મજૂરી બજૂરી નહીં કરવાની આમાં.
બરોબર.
હું બરોબર
તાન
એ જેનો જો એમ કે પેલા મને કાળિયા
અલ્યા વિદેશ વિદેશ મોકલ્યો કમાવાય ન.
વિદેશ.
અલ્યા એમની મોકલી દીધો મને પૂછાવ કે લ્યા.
અલ્યા એ એ રહ્યો કે શું કહેતો હતો? હ
કાકા મજૂરી નહીં કરવા તમારે કેમ કહેવાનું?
હું જતો હતો પણ એ રહ્યો કે તું ના જાય, હું જઉં. એ રહ્યો પાછો ભણેલો નહીં.
એટલે આ તમારા મેં એકાદો જો હોય તો હું હતો એટલે ચરણ મોકલાય લે.
આ બનેલા નહીં પાછા.
હમ
એટલે ભણેલા જ ના હોય લ્યા તો એ પૂછવા તો આબુ તો હે ને.
હા પૈસા આલ દે ને.
આ બોલ બખાવ ના કરશે હો.
હવે પૈસા આલે જો અડધા પૈસા આલે બરોબર. લ્યો.
આ પૈસા, હા
આ પૈસા કેટલા પૈસા
હમ
ત્રણ લાખ ભરી દો અને
ત્રણ લાખ
અને તો
આ બધું મિલ દો, આમાં છૂટું કરી દો જમીન બમીન.
તોથી લાયા પેલા કે મને
મળ્યા તો પૈસા મળ્યા.
એક જગ્યાએ પૈસા મળ્યા ને
આ તું કે છે હો કાળિયા
એટલે આ હું અંતા જ નહીં યાર તો.
આ તો મોન છે નહીં પાછા,
સોમલા ડૂચા કાઢી નાખે તને ખબર છે હજુ?
હવ કાઢી નાખજો તું તાર.
કાઢી રાખજો તમે
પગાર પડશે આપણે પેલું રશિયન જોવો ને ના લાલાનો બરોબર.
રક્ષાનો ડાયરેક્ટ તો ખાતામાં આવશે, ખાતામાં.
એટલે તમારી એ દોલત હતી એમ. એટલે
એટલે સારું નહીં યાર,
કમાવા મોકલ્યો, કમાવા.
એટલે આ છોકરાને પૂછ્યા વગર ના તમારા બાપાને પૂછ્યા વગર
મોને વગર પણ એ લાલ્યો મોનતો જ નતો.
મોનતો જ નતો, લગાર વાત જ નતો મોનતો. મારે
અરે આ મને ભેગો તો કરવો તો ને.
એ તો કે બે દાડા પછી હું પોકું એટલે ફોન કરું.
પોકીને ફોન કરજે રે, તમારામાં જ ફોન આવશે.
મારા ફોન આવશે,
હા અને
હમ
મારો નંબર હશે એના જોડે અને જોડે ફોન છે
આલ્યો ફોન ને એનો
હાલ્યો
સોમલા તો એને પેલી કહીને તો આયા નહીં તમે બે જણા.
કશું નહીં. તમે પેલા બોલાવીને પૈસા આલી દેજો પેલા.
મને મને તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો હો.
પૈસા આલવા કરો, છૂટું કરવા કરો આ જમીન
એ એ એ તમે જ્યાં જો તાન કોમ તો કશું કરતા જ નહીં શેતરમાં.
શું છે નહીં કરવાનું કોમ, નહીં કરવાનું
હા, જ્યાં જો તાન કોક ને કોક વાતો કરતા હોય, કોક ને કોક વાતો કરતા હોય.
કોમ, નહીં કરવાનું, નહીં કરવાનું કોમ.
હા, ચમ
ના ના
કોમ કરો,
આ તે દાડ નતા મોકલ્યા,
તારા માથા પડે શકરા આર્યા હો.
તે દાડ નતા મોકલ્યા, પૈસા લેવા મોકલ્યા ના.
મેકલે જ ને તે લઈને આયા
હવ
લઈને આ લ્યો પૈસા પકડો તમે.
હાલ દ્યો.
હા પૈસા પકડો તમે, જોઈ લે પૈસા સન આલી દો, છૂટું કરવા કરો.
પૈસા તમે લાયા છો તો બરોબર છે, પણ
શકરા આર્યા પૈસા ચોહી લાય તું જોયું? ચોથી લાયા પૂછ્યું?
ત્યાં હું એ ચારનો કહું છું કે તમે પેલા છોકરાને તો કણ મેલીને આયા, તમે ત્રણ જણા મેં મોકલ્યા હતા તમને.
હા, કોમ આયરા તમારા છોકરા ચોય ગીરો મેલ્યો ના હોય, અહીંથી ઉઠાયા ના હોય પૈસા. બા વિચિત્ર છે આયરા કાર્યો ના સોમલો. આ શું નામ છે એ સોમલાનું
સો બોલો
રશિયન મોકલી દીધો એનો ડાયરેક્ટ.
પણ મને
રશિયન. હું રશિયન જતો હોય છે પૈસા મને ત્રણ લાખ હાલવાના નહીં ને રશિયન મેકલો રૂપિયા પંદર લાખ ભરીને.
એટલે મોકલ્યો
હા
આ લ્યા
પંદર ઈ પડ્યા ને તઈને આલ્યા તમારા.
એવું નહીં શેઠ, અવાજ મેં બધું પૂછ્યું બરોબર કે ન મોકલી દીધો રશિયા.
હા, ના મેકલી કોકના જોડી વેચવા લઈને આયા છે આયરા હોભળો.
હા
તમે મારી વાત તો સાંભળો, એ બધું પૂછ્યું બરોબર કે મારા કાકો એકલા એકલા કોમ કરી તે થિંક ઇવન પૈસા લઈને પેલે કરીએ
હા,
હમ
એટલે ભિખારી થઈ જવું, આ બધું છોડ દેવું એમ.
છોડી જ દેવું.
ચોરી દેવાનું, આમાં પેલો કમાઈ નાખશે પૈસા ડાયરેક્ટ બેંકમાં.
એટલે બેઠા બેઠા ખાશો તમે.
હા બેઠા બેઠા
હવ અમે નહીં મજૂરી કરે એવા.
કે તું જા તો અને અમે જઈએ પૈસા લઈને તોકન બાપા જોડી.
હા,
એવું કહે છે.
તો લાયા પૈસા લાવો હેડો, લાવો
બરોબર,
હાલ્યા હાલ દે સર,
લાવો પૈસા. શકરાજી તમારે છૂટું થઈ જવું હે?
હવ
શેતી બેતી કરવી નહીં
તાર મારાથી જ તો થાય મજા.
તારાથી શકરા નહીં થાય, છોકરાને તો કરવી નહીં.
છોકરાને કવી નહીં, હું એકલો મથી શું કરું?
એ વાત સાચી. લા તારે પૈસા લાય લઈને આવે, કેટલા લાયા એ રહ્યા?
ખોટું તમારું પેલી તમારું ખોટું પેલી થાય અને મારે કશું કોમ ના થાય.
કઈ
કશું ના બધું પડી રહ્યું, આ કશું વાવીને આ શું વાવી આર્યા? હા
આમાં મને તો એવું થાય છે કે એના મોકલાતો છે અત્યારે.
કશું ના મેકલાય.
હાલ
અને બે વર્ષ વાયુ હોય તો પૂરું ના થઈ જવત, બે વર્ષ મજૂરી કરી હોય ખેતરમાં.
હા થઈ જો
હાલ દો, હાલ દો, તમે પૈસા હાલ દો આપડે.
કમ્પ્લીટ થઈ જો ચકરા.
હલો તને
લાવ લાવ પૈસા લાવવાના હોયથી નીકળી જજો. કેટલા હી
ત્રણથી પૂરા ત્રણથી
પૂરા? કશો વાંધો નહીં હેડો.
લે દારૂ લઈ લે આપણે ઘેર.
બરોબર માં આપણે બધું
લ્યો
પૂરું
પૂરું.
પૂરો હિસાબ.
તમે છૂટા હું એ છૂટા હેડો.
હવ
ખેતરમાં ટોકો ના મેલતા ના કર, ટોકો ઉલાડી મેલે હું.
આમાં તો જરૂર નહીં એટલે નેકળવા કરો.
ઓવા હા પૈસા આવી ગયા, મારું પતી ગયું તમારે ને મારા બધું.
આમાં પૈસા આવી ગયા ને ભાઈ, ત્યાં નેકળવા કરો તાને.
હેડો હેડો તો હું હાલ દે કોક ને.
હવ નેકળો ભાઈ, જીને રાખવો હોય તમારે રાખો.
હા ગમે તે ના રાખો,
જો કાળિયા સોમલા, જો મને ખબર પડી ને કે પેલા લાલિયાન તમે મેલીને આવ્યા છો ચોક, તો તમારા બેના ડૂસા કાઢી નાખશે હું.
હા કેવી? હા હા
કશો વાંધો નહીં.
ઓવે મને હજુ વિશ્વાસ આવતો નહીં તમારા બેના ઉપર.
ખબર પડે તાને.
તમે બે છોકરા છો પણ
વાંચો વાંચો ખબર પડવાની કે તબેલામાં સોન ભરે શું કરે.
લા લે હું કરે
આ તો આપડે બે નોકરી કરી સોરાઈ દઈશું એને.
હવ
એ તો મને ખબર પડશે ને એટલે તમારે વાયુ બન્યું છે.
લેવાડો ઘેર. આમાં
હવ લેડો.
અમારે ઘેર જઈશું જ ને.
આમાં જફા ના કરશે,
હમ
છોકરાને તમે મોકલ્યો હો ને,
જફા ના કરશે, આમાં પૈસા આપશે.
અલ્યા હું જતો તો પણ ના પાડતો તો કે
મોના નહીં પાછો આપડે એ રહ્યો.
મારું મગજ ફેરવી નાખ્યું તમે બેને લ્યા.
એ રહ્યો કે ભણેલો હું વધારું, મન જવા દે. હું કહું જા તાન તું.
અલ્યા ભણેલો હોય પણ વૈકન પૂછવા તો રહું તું મને.
લેવડો ઘેર. આમાં ઘેર હેડજે, બધી જફા ના કરશે મેલો.
હું પૂછ
આમાં કમાઈ કમાઈ નાખશે રે પૈસા ઘણા.
આમાં મને તો ઘેર આવવાનું એ નહીં ગમતું.
એ જો તાન રો તાન તો ના હોય તો જૂના પેલું.
ના ના, મને ઘેર આવવાનું એ નહીં ગમતું. મને આમાં શું કરે?